Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાની ભાભર પોલીસ મીઠા પાસે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળેલ કે દિયોદર તરફથી એક ઇનોવા ગાડી દારૂ ભરીને આવી રહી છે. ત્યારે ઇનોવા ગાડીના ડ્રાઈવર પોલીસને જોઈ જતા થરાદ રોડ ઉપર મુખ્ય કેનાલ ઉપર ભગાડી હતી. ત્યારબાદ ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા મેરા નજીક નહેરમાં દારૂ ભરેલી ઇનોવા ગાડી ઉતરી ગઈ હતી. ત્યારબાદ ભાભર પોલીસ ત્યાં પહોંચી ઇનોવા ગાડી મુદ્દામાલ સાથે કબજે કરી હતી, તેમજ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. ડ્રાઈવર તથા એક માણસ એમ કુલ મળી બે આરોપીઓને ભાભર પોલીસે અ, અટકાયત કરી છે. ત્યારે ભાભર પોલીસ મીઠા ચોકડી પર પેટ્રોલિંગમાં હતા. બાતમીના આધારે દિયોદરથી આવતી ઇનોવા ગાડીને શંકાના આધારે પીછો કરેલ. ત્યારબાદ ઇનોવા ગાડી ભગાડી થરાદ જતી મુખ્ય કેનાલ મેરા નજીક પસાર થતી મુખ્ય કેનાલમાં સીધી ગાડી ઉતરી જતા અંદર ચેક કરતા પરપ્રાંતીય દારૂ ભરેલ હતો અને ઇનોવા ગાડી તથા બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલ આરોપીનું ડ્રાઈવરનું નામ હર્ષપાલ નડુભાઈ વાણિયા અને તેમજ બીજાનું નામ કુરેશી મુબારક હારૂન ખાન છે. મળતી માહિતી પ્રમાણે પકડાયેલ બંને આરોપી વઢવાણ લીંબડીના જાણવા હોવાનું મળેલ છે. આશરે અ, અંકે બે લાખ છપ્પન હજાર ચારસો ચાલીસનો ભાભર પોલીસે મુદ્દામાલ જપ્ત કરેલ છે તે જાણવા મળ્યું છે. આજુબાજુમાં અ, આ ઘટનાને કારણે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસે વધુ તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર જડે ગજ્જર, બનાસકાંઠા.